હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલનું લીલી ડુંગળીનું સૂકું શાક બનાવીશું. આ શાક માત્ર પાંચથી સાત મિનિટમાં બની જાય છે અને રાતના જમવામાં તમે ખીચડી, રોટલા કે ભાખરી સાથે બનાવો ને તો જમવાની મજા પડી જાય તેવું શાક બને છે અને ઘરના રેગ્યુલર મસાલામાંથી એકદમ ટેસ્ટી શાક તૈયાર થશે. તો આ શાક બનાવવા માટે એક કડાઈમાં બે મોટી ચમચી તેલ ગરમ કરીશું. એ પછી તેમાં અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ એકદમ સરસ ફૂટે પછી તેમાં પાંચ ચમચી જીરું સાથે પાંચ ચમચી હિંગ નાખીશું અને હવે તેમાં લીલી ડુંગળી નાખીશું. તો અહીં મેં ત્રણ કપ સમારેલી લીલી ડુંગળી લીધી છે, એ એડ કરી દઈશું. આટલી ક્વોન્ટિટીમાંથી તમે બેથી ત્રણ જણને સર્વ કરી શકો ને તેટલું શાક તૈયાર થશે. હવે તેમાં સાથે અહીં મેં પાંચ કપ લીલા ધાણા લીધા છે. અત્યારે ધાણા પણ એકદમ સરસ મળતા હોય છે એટલે અત્યારે મેં ધાણા લીધા છે. જો તમારે લીલા ધાણા વગર પણ બનાવવું હોય ને તો પણ આ શાક એટલું જ ટેસ્ટી બનશે. હવે બંને વસ્તુને તેલમાં એકથી બે મિનિટ પહેલાં આ રીતે સાંતળી લેવાનું છે. એ પછી ડુંગળી આ રીતે થોડી સોસવાઈ જશે. હવે તેમાં મસાલા કરીશું. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, સાથે અડધી ચમચી હળદર, દોઢ ચમચી લાલ મરચું લીધું છે. કાઠિયાવાડી શાક થોડું તીખું હોય ને તો જમવાની મજા પડે, એટલે અત્યારે મેં લાલ મરચું વધારે લીધું છે. સાથે એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને હવે બધી વસ્તુને મિક્સ કરીશું. હવે આ શાકને બેથી ત્રણ મિનિટ આ રીતે થોડી થોડી વારે ચલાવતા જઈ ખુલ્લું જ કૂક કરી લેવાનું છે, જેથી તેલમાં મસાલા પણ એકદમ સરસ સંતળાઈ જશે અને એટલે શાકનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. તો આ રીતે બેથી ત્રણ મિનિટ ખુલ્લું જ કૂક કર્યા પછી શાક અડધું કૂક થઈ ગયું છે અને હવે બાકીનું શાક કૂક કરવા માટે શાકને આ રીતે ઉપરથી થાળી ઢાંકી તેના ઉપર પાણી મૂકીશું, જેથી શાક વરાળે ચડશે, જેનાથી શાકની મીઠાશ પણ એકદમ સરસ આવશે અને પ્રોપર શાક કૂક પણ થઈ જશે. તો બે ત્રણ મિનિટ પછી થાળી ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે લીલી ડુંગળીના શાકમાં તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને શાક પ્રોપર કૂક થઈ ગયું છે. આ શાકને તમારે પ્રોપર કૂક કરવું બહુ જરૂરી છે, તો જ તેનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. તો ગરમા ગરમ તૈયાર થયેલા શાકને રોટલા સાથે અત્યારે મેં સર્વ કર્યું છે. એકવાર ઘરે ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. સાથે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.